આ મારી સધી આ.
મારું તું માલ તાતો આજ તો બાલ જ્યાં થી એટલે આજ તો બધું લિસ્ટ બનાવી દઉં માલી લીધે. એ આવે ને પહેલાં બધું લિસ્ટ તૈયાર રાખું. પહેલાં તો શું લતું ખબર છે? મંડપના ફાલ આ જગ્યા પર કેટલા જોહી? 3 3 6 9 ફાલ. 9 ફાલ માટે પેલા થોભલા જોહી, પા થોભલા કેટલા આવે? 28 30 થોભલા લસી દે ને તો આખા પાતું ઉચેત પછી લાવી દે 30 થોભલા. પછી તંતુતલી કેટલી ખપાવી પડશે? પાછો વાહન દોચી ને આ તો બધું ખાતું એસ્ટિમેટ થાય છે ને મારું મગજ તો આમ ચાલતું નહીં. વિહા બાપાને કહેવા દે, વિહા બાપા વગર નહીં મેલાવે. આ તો કોઈ ઘેર નહીં તો એને બોલાવવું હોય અને અમે બે જણા વાતચીત કરીને બધું એસ્ટિમેટ કાઢી નાખે. લાય વિહા બાપાને ફોન તલવા દે. હું બાપો તને આવે પહેલા તો થનકાવશી પણ થોડું ખમી લે આવ્યું તો લાય.
મારું બેટું મને તો એ જ ખબર પડતી નહીં કે આ વાન મેં નોકરી લાયા છે કા હું એના ભેગો હું નોકરી રહ્યો છું. અલ્યા એ
તો આજે રાવ ટિકટોક ચાલુ છે.
આ વળી તોતલો છે કે ફોન કર્યો. હલો,
શું કરો તો વિહા બાપા?
ઓકા પડી રહ્યા છે ઉપર ઘોડો કરીને બેહું તાવરા તમે. એક તો બે આ વૈકણ માથે પડ્યા છે ને એક બાદ તમે માથે પડેલા છો. શું તું કહો?
અલ્યા મારું બધું વિહો બાપા તો ગલમ લાય થઈ ગયા, અહીં ધ્યાન બધા થનતા જ થતા હોય. એટલે હું તો કહેતો હતો ભલે
હા કહો, તમે શું કહેવાના? તમે ગમે તે કહો તો તમારું કે કીધું કોઈ નહીં થાય. કો કો શું તું કહો?
એટલે ઈલી વાત નહીં કરતો, પણ હું આજ નલો છું ને.
તું ઓબળો વળી એક વખત કીધું તું મારે મારા ફેરથી કહેવું પડે.
હા
તમે આજ નહીં, તમે બે જણા આજના નહીં, જિંદગીના નરવા જ છો. શું તું કહો?
એમ નહીં કહેતો, પણ આજ તો મારા તાતો ઘેલ નહીં એટલે લખલવા નહીં ગયા એ બાલ ત્યાંથી.
હા તે
પણ તમે આવો ને તમારું થોડુંક કામ હતું માલે.
અલ્યા બસ તમને કોઈ નરવા તો એટલે મારા સિવાય બીજો તમને કોઈ મળતું જ નહીં ટેમ કાઢવા.
એમ નહીં વાત કરતો.
તાણી શું વાત કરતા કહો?
ત્યાં હું થોડુંક એસ્ટિમેટ કાઢતો હતો, પણ મને મગજ સામે કોઈ લોબુ હેડતું નહીં.
અલ્યા પણ હોય તો હેડે કે નહીં? તમે ચોય કોઈ દાડો ચોય તમે નક્કી કર્યું ભણવામાં ના હેડ્યું કે ચોય કશામાં ના હેડ્યું? એટલે તમે એમ સમજો તમે ખોટું એ મગજ ઘેવશો જ નહીં, કારણ કે તમારા સેજ નહીં.
એમ નહીં ત્યાં તો, પણ માલે થોડુંક એસ્ટિમેટ ગધાવું તો તમે થોડુંક છાતિલ દિમાગ વાળા તો તે તમે
શું શું કીધું? શું કીધું?
માલે થોડુંક એસ્ટિમેટ દધાવું તે તમે છાતિલ દિમાગ વાળા લોમલી જ્યાં તું તે દિમાગ છે તમારે.
શું હો કોક લાલચ. હા, તે શું હતું કો ભાઈ?
એટલે થોડીક જરૂર પડી તે ઘલીવાલ માટે આવો ને, ઘેલ તોય નહીં એટલી ગલા.
એટલે કોઈ ચોય ડખા કરીને તો કોઈ નહીં તાર ડોહન બે જણા આયેલા ને?
ના ના, એવું નથી, પણ થોડુંક હિસાબ ચલાવો તો ને થોડુંક લખન ચલાવું તો.
બધું વાયનો શેનો હિસાબ કરાવો છે ને લખણ કરાવવું છે? હાર વડો, હું ઘડીક રહીને નવરાય તો આવું હેડો.
હાલ વાર તો ખતકથી આવજો.
હાર વડો.
અને પેલી બુંદી થકલ વાળા તો લાવતા જ ના હો, પેલા ઠેકાલા જેવી થકલ લઈને તો.
અલ્યા, પણ એ તો હવે અહીંયા બેન ની નોકરી રાખશે તો મારા હંગત રહે જ. તમને એના શું તકલીફ? અને તમારું હારું હોત તો તમારા આટલી કાંઈ ઠેકાણા ના પડ્યું હોત? તમે એનું શું કાં જોજો કરો? તમારું જુઓ કે નહીં?
હાલ ભાઈ, ત્યાં આબાન તલો ને તમે એકવાર.
હારું હેડો. બધો વળી આ કોક ઠેકાણું વાનું બી તો આ બે. અલ્યા, કોક કોમ કરો કે નહીં?
હવે બોલો, કોઈ ટિકટોકમાં વિડીયો ચાલુ હે.
તો ટિકટોક વાળા મારા બેટા જાના આયા છે ને તાના તો મારો. હા, એ સુખ શાંતિ બે જણા ઉભા થઈ રહેજો હો, અને મેલજો એ પાવડા ને બધું. એ અમે અહીંયા કશું કરતા નતા ને વળી વળી હંગાત લઈને આયા. એ કશું બોલવાનું નહીં. એના શિખર શું કોમ છે?
મારું બધું વિહે બાપે બહુ સમય લગાવી દીધો આબ્બામાં ને આબ્બામાં. એટલી કલામાં તાતો આવી જાય ને તો ઉપાધિ તલાવતી.
તો તળશે અંગ.
ઓ આવો આવો વિહા બાપા, આવો બે આવો.
આ સને પણ આટલા બધા કાગળિયા ભેગા કરીને બેસી રહ્યા તમે.
એ તવ તું બે હા, બધું વાત કરું. અલ્યા વલી પાતા આને લઈને આયા તમે થુ એથી થુ એથી થકલ પે.
ભલે તમારું મેં ના કીધું, તમારું અંભાળો, એ બીજાનો ના જોજો કરો. એના ઠેકાણા પડી ગયો, હવે તમારા પાડવાના. શું હતું કહો?
એટલે હું તું કહેતો હતો ભલે.
હા,
આજ માતા તો ખ્યાલ નહીં, હું હાવ નલવો તું.
મેં ના કીધું તમે આજના નહીં, તમે તો જિંદગીના નરવા છો ને. તમે આ ને દાડાના તમને નરવા નરવા કરી નાખ્યા. શું હતું કહો?
એમ નહીં તે હાથે કેવાનું તો ઠેકાલા જેવું મુધું ને હા તે માલા હમો પાતો.
પણ એ શું કરવા એના સકલ હમું જોજો કરો, જે હોય કોમ કોક નહીં.
તો પછી એવી ઠેકાલા જેવી થકલ વાળા પૈની જતા હતા, અમાર જીવન તમ નહીં પૈનવા દેતા.
હવે તમારો તો વળ પડ્યો ને તાણ પડ્યો કેવરા, મન તો નહીં લાગતું તમે આ ભવે તો ભાળો.
હું તું કહું ખબર હે, માર તાતો ખ્યાલ નહીં.
હા હા, તે ચોરી કરવા જાવ છો તાણે?
એટલે આપણે ના થોલી કરવા નહીં જાવું. પેલી પીછી ગલી ને નેટ હાજા થયા અને થોલી ગલી માર ખાય હે ને તો હમે એવાય લ્યા નહીં.
હા, શું હતું કહો?
એટલે મને બધું આ એકથી મોદી અને છેલ્લા સુધીનું એસ્ટિમેટ પૈણવામાં ગાધી આલો બધુંય.
હા,
તમાર સિવાય કોઈ અનુભવી આવો ત્યાં નથી, આવો ખલતાનું લિસ્ટ કરી આલે.
મુહૂર્ત ઘટાયું?
મુલત તો થોડું થોડું જા થાય તે આ વાનું હું ના નતો પાતો આવી થકલ વાળો ના લાવવાના થુ હે.
એ તું આઈડે લે ઘડીક વાર. હા, એ આખો દાડો થૂ થૂ કરે ને ખોટો ગોગળો હુકાઈ જાય. શું તું કે?
એટલે હું શું કહું કે તમને બધા અનુભવથી બરાબર, એટલે તમે મને બધું થલતાનું લિસ્ટ કાઢી આલો.
હા હા
તો મુલત તો થોડું થોડું નીકળ્યું છે અને થોડુંક બાકી છે.
હા, પણ હું હાલ એમ કોક હું કહું
એટલે તાતો કોણ નહીં,
કે આ પેલા એક વખત મુહૂર્ત નીકળી રહેવા દો અને પછી તમે તાર લિસ્ટ આવજો લઈને, તે મારા પાસે હું તમને લિસ્ટ કાઢી આલ્યો.
પણ મુલત તો હવે તો થોડુંક બાકી છે, થોડુંક તો નીકળી જાય, મને ખબર નહીં હોય નીકળી ગયું છે.
એટલે
અલ્યા આજથી આ ખૂન લાયા તમે યાર.
પણ ફેદો તો ઘણી વાર.
એટલે ભાઈ તું પેલી ઉભો રહે છે.
આલુ ખોલી જાવ. એ તું આમ આલુ ખોલી આટલો ખોલે
આટલો બધા આ ભાઈ ફેદવાની જરૂર હોય ને તો પેલા વા ખોદ કરવાની બાકી છે ને તે હેરું ચાલુ કરો તમે બે જણા હેડો.
તાન.
હા તે બોલો બીજું.
એટલે મને લિસ્ટ કરી આલો કે આટલો આટલો થતો આવશે ને આલી આલી વસ્તુ તું હોય ને બધું એવું.
હારું હેડો હેડો, મોટો મોટો કાઢી લાવજો હેડજો. તમારે શું જે કરવાનું મોટું મોટું તમારું લિસ્ટ બનાવી આલું.
એટલે
ઓ મારા બેટા, હુના ઘેર આ શેકારા ભાઈ જેવા શેકારા જેવા મોઢા વાળા ક્યાંથી આયા? ચમ છો?
અલ્યા
ઓ આવરા
એટલે શેટું રે ભાઈ, શેકારા જેવું તારું મોઢું છે.
એક બાજુ ફોન કરાવડાવો છો, ઘેર તો હાજર રહેતા નહીં.
આ શેના ફરમા બનાવો છો? કોઈ ડોશી તેડવા જવાના બનાવો છો ક્યું?
મારતા તો ખેલાઈ જાય, પોલ ના થુલી જતા ને એને તો બોલાય ને બાપુ તેવા મન જાતી પણ કોક કલું પડશે.
અને ઘણી વાર ઘેરથી કહતે પેલ તરત તમને જ બોલાવી દી.
એટલે
એટલે તો વધી નીકળ્યા હતા મેં બોલાવી કીધું આવો ચા પાણી કરીને બે હા ગલીવાલ
ઓ માર બેટું, હુના ઘેર તમે ચા પાણી કરો હરા?
ના.
એમ નહીં, એટલે લ્યો તમને ખબર જ નહીં હોય ને મને
એ બિયા
શું કહો
ક્યાં તો ના આલી વાત ના કરતા. તમે એક કોમ તલો એને દોચીની વાત કાઢો. ઓવે તમને તે નહીં ખબર.
શું મને નહીં ખબર?
એમ નહીં. આ વાયને ફોન કર્યો તો કોક તમારા ડોશીનો વળ કરવાનો,
હાચું કહો. અલ્યા બેહો, પેલી ખોખલા ને ઢોલડી હમણાં બેહો બેહો બેહો. કો કો પછી.
આ એટલા માટે કરી અને કીધું આપણે અહીંયા લેવા જા ના જ કે નહીં ડોશીને,
ઓવે ઓવે બેહો.
એટલે લિસ્ટ બનાવતા કેટલા જણા લઈ જવા, જે રીતનું જાવું તે રીતનું
હારું બધું તૈયારીઓ કરીને જો એટલે કોઈ કરે આવા તો તમારે.
પણ ગાડીઓ બાડીઓ બધું જોવે લે, ધપ કરીને તારું શેકરા જેવું મોઢું. ફુ, આ કે છે સાચું કે છે.
હું ના પાલું કોઈ લઈ ના આવવાનું હોય તોય પણ
પણ હવે એને મેં નોકરી રાખેલા છે, શું કરું કહો? કે તમે લ્યો તમે તારો હોભળો
તો પણ તમે ના બે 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 ના ના બે વાત
અલે એ
તમારે લ્યો હડો, લે આપણે ઘેર હડો.
ના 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 બે એ બે હાલે આ બે
એ બેહો બેહો, લે નહીં કહો કરો તમે યાર.
બીજું કોઈ નહીં. આ તમે આવી ચકલ વાળા રાખવા છે ના ગમે થું એથી ચકલ બે
એ તો
તમારું જો તમારું મોઢામાં થૂક કે રહ્યું નહીં હવે તો.
લે ભાઈ, તું એ બંધ થાકી યાર.
થૂજી થૂજી તો હુકાઈ ગયા હા આખા.
ના શાંતિલાલ ને જે મહત્વની વાત છે એ ચાલો ને તમે
કરો કરો આપણે
પેલા ડોશીનું કરવું છે, પેલા વિવાહના પરણવાનું છે, તો એનું બધું લિસ્ટ બનાવવું છે.
ઓભળો,
પેલા તમે બે નક્કી કરી નાખો.
માલું ચાલુ
મારું કરવું પડે. હું વાત પેલી સાચી તાર કહી દઉં,
એટલે એક વાર પૈની તો જ્યાં મને તો પૈનવા જ દો પછી.
એમ નહીં
પણ તમે સાચું કહેજો. ઓન પૈણાવ ને આર્યો કે મન પૈણાવો, બરાબર?
હા ચાલશે, આજની તો કદી નહીં આવે ને તોય ચાલશે, બસ મત પૈનાવ ને
ડોશી વગર આર્યો પૈણવાનો હોય એટલે હું કદી નહીં આવી યાર. બાયણે એટલે પૂંખવા કોણ આવશે?
અલે તમે હોભળો,
બે બે વાત
વાપર
હોભળો, પેલી મારી વાત હોભળો, બસ
હા
વિહાજી, વાપરો તમે.
હોભળો હોભળો,
હા
આ પણ બેસી જ કહો તમે.
ના ના ના, જો પેલા તમે બે જણા છે ને ઘરમાં, તો એક જ ઘરમાં રહો છો ને તમે, એટલે તમે બે જણા પેલા નક્કી કરી નાખો કે પેલા ડોશી લાવવી છે કે પેલા પોત પરણાવો છે.
બારો બારો શું શું કહો? એક જ ગલમો
મારે જો પેલા ડોશી લાપી છે કે વન પૈણી ના આવે એટલે પૂંખવા કોણ આવે યાર?
પણ આ તારે શું કરું કે
માર તો પૈનું તો પૂંખવા તો હું ભાલે લાવી દે બધા.
એટલે પાડે ના લવાય યાર, વસ્તી વાતો કરે પછી.
એટલે હોભળો, આ તો હાથ મેલો તમે, હાથ મેલો.
પણ તમે બે હો યાર.
અને જુઓ, પેલા તમે બે જણા ભેગા થઈ અને શાંતિ નક્કી કરી નાખો, પેલી ડોશી લાવી, પેલી વહુ લાવી, અને પછી આપણે જે તમારા લિસ્ટ બનાવો ને એ તમારા કાગળિયા, તમારા જે કંકુતરી ને બંકુતરી તમારા બે માં જની સપાવે સપા. અને હું તો એમ કહું છું કે બે શુક્ર મળે ને બે જણા હાથથી અંગાથી એક અંગાથી પૈડી તો ફેરથી.
લે આવું થાતું છે યાર, થી વાત કર શું તમે
લે શું એમને તમારી વાતોના કોઈ ઠેકાણા ના હોય ને એમનો પેલથી લાઈ લાઈને બે હાથ હેડો લ્યા.
યાર જાકી હતી થુ હતી તકલ પે તમે કે તો આઈ ગયા નેટ નેટ બધું મેલ પાલતો તો તમે એક તો હોય આ તમારે આવવાનું જ નતું એમ નેટ નેટ મારો મેલ પાલતો તો દોશી દોશી એકવાર પૈને તો હવે કેટલો હવાજ છે.
અલ્યા તું બધું યાર, તારે બધું સમજવું પડે કે યાર પેલા ડોશી લાવવાની હોય. અલ્યા હવા તો કોઈ નહીં યાર, તાર પૂગવા ના જોવે ડોશી ને.
પૂંખવા હું તો એમને વગન પૂંથે પૈની જોત બધા વગન પૂંથે પ્રેમ લગન કરી કોટમાં દઈને નહીં લાવતા એવી એ તલવી લ્યો.
હાર તો કરી લેજો તો તાર વિવાહ બાબા મુએ નહીં આવું.
બે દાડા ખેતરમાં બે આવેલું કે હાલે.
એ તોતરા ઉભો રે, ઉભો રે, લે ઉભો રે. મારો બેટો આયે રીહેન જતો રહ્યો ને તો મારા તો ઉપાધિ જ છે. આપણે તો વંટા ગોળ લબડતા રહ્યા છે કે ડોશીને ખબર પડી ગઈ કે તોતડો રિહેન જતો રહ્યો હોય તો એની તો ફેર વારકી આવશે નહીં. લાય લાય મનાવા તો મને જવા દે. પણ એ મારા બધું બોનું તો આટલું હતું. જો ડોશી જો તોતડા પૈણ્યા પહેલી આવી જાય ને તો તોતડા તો પૈણાવી તો પૈણાવી ગયું, પણ ફેર એ ડોશી ફેર પૈણી જો પૈણ્યા પછી ચો ફેર જવા દે આવી. લાય તોતડા મને આવવા દે.